હાલો, અજયભાઈ પરમાર, ગામ ઘસા, તો ઝડપથી સ્ટેજ પાસે આવી જાય. લાઈવ કરી રહ્યા છે. ઓહો, અમારા અભાગ્ય, જેની સેવા બિરદાવવી પડે તેવા અમારા અજયભાઈ પરમાર ઘસાવાળા, તેમનું સ્વાગત કરશે અમારા જીતુભાઈ ડુંગરિયા. જીતુભાઈ ડુંગરિયા,
એને અમલ
આ બાજુ આવતા રહ્યો ઝડપથી, અહીંયા આવતા રહ્યો. જો ભાઈ, જીતુભાઈ ને હાર ગયો.
હવે નહીં આવે એટલે બધે વાય વાય બીજું થાપી દીધું ને એટલે
વિનુભાઈ ઝંઝવાડિયા, તેમનું ફૂલ હારથી સ્વાગત કરશે અમિતભાઈ ડુંગરિયા. હાલો વિનુભાઈ, ઝડપથી આવતા રહ્યો.
તમે વિડીયો ઉતારી લેવાય ને તમારે તો કાંક મારે છે નહીં.
એને એક મેસેજ આવ્યો હતો કે મારે સ્ટ્રાઇક આવી ગઈ છે.
એનો મેસેજ બરોબર બતાવો તો.
આ પછી
એનો જ છે, સોંગ નો જ છે.
સોંગ નો નથી એલા ભાઈ, આ મેં મૂક્યો નો મૂક્યો નો આવે ગઈ કાકા, એનો ખુદનું સોંગ કહેવાય.
ધીરુભાઈ
આ તમે કોપી નથી કરી આ.
ધીરુભાઈ ગોવિંદભાઈ કુવારના, તેમનું સ્વાગત કરશે અમારા શૈલેષભાઈ સાતલિયા. ન્યા ન્યા કર્યો શૈલેષભાઈ.
સ્ટ્રાઇક ક્યાં આવી છે?
સ્ટ્રાઇક નથી, હું એને એ તો કઉ છું, એ વિડીયો એનો કાઢી નાખ્યો છે, એમાં એને કાઢી નાખ્યો છે.
મેં કઈ કાઢ્યો, એને કાઢ્યો છે.
એમાં મજબૂત છે, વાંધો નહીં આવે. આ કેવું બીજી વાર
આ કે ક્યારું ના એમ કે છે મેકો મેકો હું મેકો એટલે મારું બંધ કરાવો તમે ગેરેજ તો આવે 1.5 રૂપિયો એ બંધ થઈ જાય. 30 બિન મારી હોય તો આવું બંધ થઈ જાય મારું. માણ એક તો બે દિવસ ચાલુ થયું છે, હું મારા બીજા બનાવી લે, આને જ બનાવવા.
તમે મેકો.
મેં ખાલી લાઈવ જ આ કર્યું છે. મેં એક વીડિયો એક નથી ઉતાર્યો.
મેં ઉતાર્યા એ કટકામાં મેકી રાખ્યો.
હાલો હાલો.
તમારે એટલે આ લાઈવ નું નથી હો, તમારે શોર્ટ નો આવ્યો છે.
શોર્ટ નો ચાર.
શોર્ટ નો છે, વાંચો હરખું પેલા.
હા, હાલો. વાહ વાહ.
મેસેજ આવ્યો તમારે.
અમારા ભાઈ શ્રી રઘુભાઈ
શોર્ટમાં કેવું મૂક્યું એ તો કોને?
લાઈવ કરી રહ્યા છે, લેપટોપનું ઓપરેટિંગ કરી રહ્યા છે એવા હેમાંશુભાઈ, તેમનું સ્વાગત કરશે અમારા અમિતભાઈ ડુંગરિયા.
ઈ ક્યાં?
હાલો. અને ત્યાર પછી અમારા વાહ વાહ વાહ. હવે અમારા ઘરના ભુવા અને ઘરના દાખલા અમે હામાં હામાં સમજી લઈએ છીએ એવા દહેજના ગળાના ગાયક અને તમારા ઠાકોર સમાજનું ગૌરવ, જેનું કંઠ કાઠિયાવાડ, હાલાર, બરડો, ગુજરાત જેનું નામ ગુંજે છે અને જેના જાહેર સ્ટેજ પ્રોગ્રામ હોય, જે અખિયાન પણ બહુ સરસ રમે છે, લગ્ન ગીત સરસ ગાય છે, ભજનો પણ સરસ ગાય છે.
ધારીભાઈ.
એવા હમણાં પ્રેમપરાની અંદર જેને રામદેવજી મહારાજનું એક મંદિર સ્થાપન કર્યું છે અને સુંદર જે સવારની આપણે ગાયકી સાંભળવી છે, તેમની સાઉન્ડ પણ આ તેનું છે અને એની ગાયકી, આ તમામ વસ્તુ ફ્રીમાં. તો એકવાર જોરથી બોલો, નો બોલે એને મારા હમ. બોલો વેલનાથ બાપુની. નો બોલે એને પાડો એને આમ, હું કદાચ વાળાનું હોય, આજુબાજુ બેઠા હોય એના આમ. બોલો વેલનાથ બાપુની.
આડું પણ આજુબાજુ વાળા પાડાય એમ.
હલો હલો હલો, એવા અમારે લોક લાડીલા, આમ તો અમારે જગા ભગત, પણ અમારે જે પટેલ થાય છે ઈ, એટલે હું જટાધારી કહું છું એને. એમનું સ્વાગત કરે છે અમારે મહેશભાઈ મુંદાળિયા, જોરદાર તાળીઓથી વધાવજો. એટલે એને હજી એક ભાઈ અમારે સ્વાગત કરશે, કિશોરભાઈ રાણાવડિયા પણ એમનું સ્વાગત કરશે અને અમારે ડમરુભાઈ પણ સ્વાગત કરશે. બધા અહીંયા વાલો, અમારે ડમરુભાઈ પણ જોરદાર એટલું કામ કર્યું છે. છ ત્રણ તો જ્યાં આવે ત્યાં સેવા. આગળ અમારે જય બોલાવી નહીં ભાઈ.
હા, ત્યાર પછી હરિભાઈ હોટલ આવી જાય. હાલો હરિભાઈ આવી જાઓ જગા ભગતનું સ્વાગત કરવા. વધાવી લ્યો આજ.
બેયને નાખજો. લેતો
એકવાર આ બાજુ યાદ.
લેતો જા ઘેરે.
ઉભા રહો ભગત. હાલો હરિભાઈ, હાલો હરિભાઈ.
બહાર તો આવી ગયું.
આમ ઉભા રહ્યો, આમ એને કે હરીભાઈ.
એ આમ છે.
આમ ઉભા રહ્યો ઓલી બાજુ.
હાલો, ત્યાર પછી અમારે સવારના 6 વાગ્યાથી અટાણ સુધી અખંડ ડેલે ગાવુને તકડતા હતા જલારામ દાદાની સેવા છે. એકવાર જોરદાર તાળીઓ થઈ જાય એમના માટે. એમનું સ્વાગત કરશે અમારે કુબીભાઈ મહેશભાઈ બદણિયા, અમારે સમૂહ લગ્ન સમિતિના મંત્રી છે. એકવાર કુબીભાઈ માટે પણ જોરદાર તાળીઓ થઈ જાય. અને એમનું સ્વાગત કરશે અમારે રવિભાઈ રાણાવડિયા પણ આવી જાય જલારામ દાદાનું સ્વાગત કરવા. હાલો.
ભાવા, ભાવા, આ બાજુ એ. ભાવા.
રવિભાઈ રાણાવડિયા જલ્દીથી આવી જાય.
આ બાજુ એ.
હા. હાલો, રવિભાઈ જલારામ દાદાનું સ્વાગત કરો. અમારે રવિભાઈ રાણાવડિયા પણ જલારામ દાદાનું સ્વાગત કરશે. જોરદાર તાળીઓથી વધાવજો. અને જલારામ દાદાનું સ્વાગત અમારે પરેશભાઈ ડાભી પણ કરશે. હાલો. હા, હાલો. સત્તરભાઈ ફળેસા પણ આવી જાય.
જાને રૂપિયો 2 રૂપિયા.
સત્તરભાઈ જલારામ દાદાનું સ્વાગત કરો. આવો તો માણસ 500 રૂપિયા ગાડી ગયો તોય ન મળે. આખો દી ગાવું કોણ તકડે સમૂહ લગ્નમાં? હા.
જગ્યા વહી ગઈ કે
હાલ હાલ હાલ. અમારે કિલાણાથી જય અલખ ધણી રામા મંડળ અહીંયા પધાર્યું છે અને તેઓનો એવું કહેવાનું છે કે અમારે જગા ભગતનું સ્વાગત કરવું છે, એટલે અહીંયા આગળ આવી જાય. હાર લેતા જાઓ.
એવું કર્યું.
હાલો, અમારે જોરદાર તાળીઓથી વધાવજો. જગા ભગત, ખૂબ ખૂબ આભાર ભાઈ. ત્યાર પછી જલારામ દાદાનું એક અમારે અહીંયા થોડુંક સન્માન કર્યું છે કે અમારે કિરીટભાઈ ડુંગરિયા જલારામ દાદાને સાયલ ઓઢાડી સન્માન કરશે. હાલો કિરીટભાઈ, બી આવો.
એકમાં બધી પતાવી નાખવાનું. ટાઈટ નહીં એટલે જલારામ ભાઈ ગયા.
અમારે જય ગિરનારી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના એવા કહેવાય કે વડીલ, જે સલાહ સૂચન આપે અને રસોડા વિભાગમાં હર હંમેશ બધી તમામ વસ્તુમાં કામગીરીમાં બધી ઊભા હોય એવા અમારે રમેશભાઈ ડુંગરિયા અહીંયા હોય, અમારા સભ્ય છે, અમારે ટ્રસ્ટી છે, તેઓનું સ્વાગત કરશે અમારે બધા ગ્રુપ દ્વારા. બાસુભાઈ શિક્ષણા આવી જાય. હાલો રમેશભાઈ મકવાણા, નાગજીભાઈ બારિયા, બાબુભાઈ ગડિયા, બધા તમામ સભ્યો છે. રમેશભાઈ ડુંગરિયાનું સન્માન કરવામાં આવે છે. જોરદાર તાળીઓથી વધાવજો. અમારે ઘણા માણસો ઉઈએ ગયા છે કામકાજમાં. અમારે ગોવિંદભાઈ તો કાલના ગાંઠિયા પડે છે. ગોવિંદભાઈ નથી પણ ગોવિંદભાઈને ખૂબ ખૂબ આભાર માનું છું.
ના ના, એ ભલે રહ્યું, પછી ભલે.
ત્યાર પછી અમારે રસોડા વિભાગમાં મનસુખભાઈ અમારે ટ્રસ્ટી છે, એ પણ અમારા વડીલ છે, તેમનું પણ અમારે સ્વાગત કરવાનું છે. મનસુખભાઈ મકવાણા, હાલો આવી જાઓ. જોરદાર તાળીઓથી વધાવજો.